નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરા અને સુરતમાં પાણીપુરી ખાતા પહેલા સાવધાન રહેજો, જેમાં પાણીપુરીમાં વપરાતા બટાકા સડેલા હોવાનો ખુલાસો થયો છે. પાણીપુરીમાં ફૂગવાળા અને કીડાવાળા બટાકા વપરાય છે. તેમાં સુરત એપીએમસીમાં સડેલા બટાકા 5 રૂપિયે કિલો મળે છે, જેમાં વારંવાર તપાસ થવા છતાં પાલિકા કાર્યવાહી કરતી નથી. પાણીપુરીમાં બટાકાનો ચટાકો લેતા પહેલા ચેતી જજો, કારણ કે પાણીપુરીમાં સડેલા બટાકા વપરાય છે, જેના કારણે લોકોએ બીમાર પડવાનું તો નક્કી જ છે. તેમજ બીમારીના રિપોર્ટ પણ 15 દિવસે આવતો હોય છે. મોટાભાગના ગુજરાતીઓને પાણીપુરી ખાવાનો શોખ હોય છે, એ પણ બહારની પાણીપુરી. ત્યારે હાલ વડોદરાનો પાણીપુરીવાળાનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પાણીપુરીની લારીવાળા બે યુવાનો પગથી બટાકા ધોતો હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સાથે જ રોડની નીચે કાદવવાળા ગંદા પાણીમાં બટાકા પડી જાય છે, તે પણ તે ઉઠાવીને અંદર નાખી દે છે.